વિચારો, જો તમારા શ્વાસમાં, તમારા હૃદયના ધબકારમાં, તમારા અંદર વહેતી ઉર્જામાં એવું રહસ્ય છુપાયેલું હોય જે શરીરની સૌથી મોટી બીમારીને પણ મૂળથી ખતમ કરી શકે, તો શું તમે વિશ્વાસ કરશો? કદાચ નહીં. પરંતુ આજની સૌથી મોટી વિડંબના એ જ છે, માણસ બહાર દોડી રહ્યો છે ઈલાજની શોધમાં, જ્યારે ઈલાજ તેના અંદર જ બેઠો છે, શાંત, મૌન અને અપાર શક્તિથી ભરેલો. આજે આપણે જે યુગમાં જીવીએ છીએ ત્યાં દરેક સમસ્યાનો ઉકેલ દવા માનવામાં આવે છે. માથાનો દુખાવો હોય તો ગોળી, ઉધરસ હોય તો સિરપ, ચિંતા હોય તો ટેબ્લેટ. પરંતુ શું તમે ક્યારે એક ક્ષણ થંભીને વિચાર્યું છે કે જ્યારે શરીર બીમાર થાય છે ત્યારે તે પોતે પણ તો ઇશારો આપે છે કે હવે કંઈક બદલવું જોઈએ? તે ખોરાક, તે જીવનશૈલી, તે વિચારો જેનાથી શરીર થાકી ગયું છે, એ જ તો બીમારીનું મૂળ છે. અને જ્યારે મૂળને સાફ કર્યા વિના ફક્ત પાંદડા પર પાણી નાખશો, તો શું ઝાડ લીલું થઈ જશે? પરમહંસ યોગાનંદે એક જગ્યાએ લખ્યું હતું, મનુષ્યના શરીરમાં એવી દિવ્ય વ્યવસ્થા હાજર છે જે તેને પોતાને સાજા કરવાની શક્તિ આપે છે. પરંતુ આ શક્તિ સુધી પહોંચવા માટે જરૂરી છે મૌન, અનુશાસન અને આત્મજાગૃતિ. શરીર કોઈ મશીન નથી કે જેને ગમે ત્યારે ખોલીને સુધારી લેવાય. આ એક જીવંત મંદિર છે જેમાં આત્મા નિવાસ કરે છે, અને જ્યારે આત્મા સંતુલન ગુમાવે છે ત્યારે શરીર તેને સંકેત આપે છે, દર્દના રૂપમાં, થાકના રૂપમાં, રોગના રૂપમાં. બાળપણમાં જ્યારે આપણને ઈજા થતી તો શું આપણે દરેક વખતે દવા લગાવતા? નહીં, માં બસ ફૂંક મારતી કે હળદર લગાવી દેતી અને શરીર પોતે જ ઘા ભરી દેતું, કારણ કે ત્યારે આપણી જીવનશક્તિ શુદ્ધ હતી, ધ્યાન ભટકાવનારી વસ્તુઓ ઓછી હતી. આજે આપણે દરેક બાજુથી બંધાયેલા છીએ, મોબાઈલ, ટીવી, ખોટો ખોરાક, ચિંતા, દોડધામ, અને આમાં જ આપણી આત્મચિકિત્સાની શક્તિ ધીમે ધીમે દબાતી જાય છે. આજે હું તમને એક વાર્તા સંભળાવું છું. આ એક સાધકની વાર્તા છે. તેનું નામ હતું અંશુમાન. તે બાળપણથી જ બીમારીઓથી ઘેરાયેલો હતો. ક્યારેક અસ્થમા, ક્યારેક પેટની સમસ્યા, ક્યારેક સતત થાક. ડોક્ટરોએ તેને ક્રોનિક ફટીગ સિન્ડ્રોમ કહ્યું, એટલે એવો થાક જે દવાઓથી પણ ન જાય. તેણે દવાઓ લીધી, યોગ કર્યો, દરેક પ્રકારની ચિકિત્સા અજમાવી, પરંતુ કોઈ સ્થાયી ઉકેલ ન મળ્યો. અને પછી એક દિવસ તેની મુલાકાત થઈ એક વૃદ્ધ સંન્યાસી સાથે. તે સંન્યાસી ન તો ડોક્ટર હતા, ન તો કોઈ આયુર્વેદ સંસ્થા સાથે સંકળાયેલા હતા. તેઓ તો બસ નદીના કિનારે બેસીને ધ્યાન કરતા. અંશુમાન જ્યારે તેમની પાસે ગયો, ત્યારે તેણે પોતાની બીમારીઓની આખી યાદી સંભળાવી અને તે વૃદ્ધે ફક્ત એક વાત કહી, શરીરને સાંભળો, તે જે કહે છે તેને સમજો. તમારી બીમારી કોઈ ભૂલ નથી, તે એક સંદેશ છે. આ વાક્ય અંશુમાનને અંદરથી હચમચાવી ગયું. તે દિવસથી તેણે કેટલીક બાબતો પોતાના જીવનમાં ઉતારવાનું શરૂ કર્યું. તેણે પોતાના શ્વાસને અનુભવવાનું શરૂ કર્યું. તે સવારે ઉઠીને નદીના કિનારે બેસતો, આંખો બંધ કરતો અને ફક્ત પોતાના શરીરને સાંભળવાનો પ્રયાસ કરતો. શરૂઆતમાં કંઈ ન થયું, પરંતુ ત્રીજા દિવસે, ચોથા દિવસે તેના અંદર કંઈક બદલાવા લાગ્યું. તેને પોતાના ખભામાં ભારેપણું અનુભવાયું, પછી હળવાશ. તેને પોતાના પેટમાં ગરમાહટનો અહેસાસ થયો, જાણે ત્યાં કોઈ ઊર્જા વહી રહી હોય. અને પછી ધીમે ધીમે જે સમસ્યાઓ તેને વર્ષોથી પરેશાન કરતી હતી તે ઓછી થવા લાગી. ડોક્ટરો આશ્ચર્યચકિત થઈ ગયા, ટેસ્ટ નોર્મલ આવવા લાગ્યા. પરંતુ અંશુમાન જાણતો હતો કે આ કોઈ દવાનો ચમત્કાર નહોતો, આ તેની અંદરની ચેતનાનો જાગરણ હતો. આપણા શરીરમાં પ્રાણશક્તિ વહે છે, આ કોઈ ખાલી કલ્પના નથી, બલકે વૈજ્ઞાનિકો પણ આજે વાતને માનવા લાગ્યા છે કે શરીરની પોતાની એક બાયોએનર્જી હોય છે, પરંતુ આપણે તે ઉર્જાને ક્યારે અનુભવતા નથી, કારણ કે આપણે હંમેશા દોડતા રહીએ છીએ, કાં તો ભૂતકાળમાં પસ્તાવો કરીએ છીએ, કાં ભવિષ્યની ચિંતામાં ગૂંચવાયેલા રહીએ છીએ. વર્તમાનમાં થંભવું આપણને આવડતું જ નથી અને આ થંભવું, આ વિરામ જ સૌથી જરૂરી છે શરીરના આત્મચિકિત્સા ચક્રને સક્રિય કરવા માટે. પરમહંસ યોગાનંદ કહે છે કે જ્યારે મન અને શરીરમાં સંતુલન આવે છે, ત્યારે બીમારી આપોઆપ ઓગળી જાય છે. આનો અર્થ એ નથી કે દવાઓ ખોટી છે કે ડોક્ટરની સલાહ ન માનવી જોઈએ, બલકે આનો અર્થ એ છે કે જો તમે તમારી રોગપ્રતિકારક શક્તિને જગાડવામાં સફળ થઈ જાઓ, તો તમને બીમારીના મૂળ સામે લડવાની શક્તિ મળી જાય છે. ત્યારે તમે ફક્ત લક્ષણોને દબાવતા નથી, બલકે કારણને નાબૂદ કરી દો છો. પરંતુ આ પ્રક્રિયાની શરૂઆત થાય છે સાંભળવાથી. પોતાના શરીરને સાંભળવું, તેની ભાષા સમજવી. જ્યારે ઊંઘ ન આવે, તો સમજો કે શરીર થાકી ગયું છે, પરંતુ મન બેચેન છે. જ્યારે ભૂખ લાગે પણ ખાવાનું સારું ન લાગે, તો સમજો કે જઠરાગ્નિ નબળી છે અને જરૂર છે વિશ્રામની, ઉપવાસની. જ્યારે માથું દુખે, તો શક્ય છે શરીર કહેતું હોય કે હવે થોડી વાર ડિજિટલ દુનિયાથી દૂર થઈ જાઓ. પરંતુ આપણે શું કરીએ? એક ગોળી ખાઈએ અને ફરી સ્ક્રીન પર લાગી જઈએ. આપણા ઋષિમુનિઓએ કહ્યું છે, અન્નમ બ્રહ્મ, એટલે અન્ન જ બ્રહ્મ છે. તમે જે ખાઓ છો તે જ બની જાઓ છો.
પરંતુ ભોજન ફક્ત શરીર માટે જ નથી, મન માટે પણ છે. આપણે શું જોઈએ છીએ, શું સાંભળીએ છીએ, કયા વિચારો સાથે આપણા દિવસની શરૂઆત કરીએ છીએ, આ પણ તો આંતરિક પોષણ છે. જો સવારે ઉઠતા જ ફોન ઉપાડી લીધો, ન્યૂઝ જોયા કે સોશિયલ મીડિયા સ્ક્રોલ કરવાનું શરૂ કર્યું, તો આ એવું જ છે જાણે સવારે સવારે ઝેર પી લીધું. હવે સવાલ ઊભો થાય છે, શું આપણે આ ઝેરમાંથી બહાર આવી શકીએ? શું એ શક્ય છે કે આપણે ફરીથી આપણા શરીરને એવી સ્થિતિમાં લાવી શકીએ જ્યાં તે પોતે જ સાજું થઈ જાય? જવાબ છે હા, પરંતુ આ માટે આપણે પોતાની સાથે એક વચન આપવું પડશે. આપણે આપણા અંદર ઉતરવું પડશે. આપણે એ મૌનને સાંભળવું પડશે જે આપણા અંદર સતત બોલી રહ્યું છે. બસ આપણે જ સાંભળી શકતા નથી. શરીર દરેક દિવસે તમને સંકેત આપે છે, બસ જરૂર છે તેને ઓળખવાની. જ્યારે થાક અચાનક વધી જાય, જ્યારે મન સુસ્ત થઈ જાય, જ્યારે ચહેરાની ચમક ઓછી થઈ જાય, જ્યારે ઊંઘ તૂટી તૂટીને આવવા લાગે, તો આ બધા સંકેત છે કે અંદર કંઈક અસંતુલિત થઈ રહ્યું છે. અને આજ તે વળાંક છે જ્યાં તમે નિર્ણય લો છો, કાં તો બહારની તરફ દોડો, કાં અંદરની તરફ વળો. અસલી ઉપચાર ત્યાંથી શરૂ થાય છે, અંદરની તરફ વળવાથી. જ્યારે તમે આંખો બંધ કરો છો અને પોતાની જાતને પૂછો છો, હું શું અનુભવું છું? આ સવાલ નાનો લાગે, પરંતુ તેનો જવાબ તમારું જીવન બદલી શકે છે. શું તમે ક્યારે ગહેરો શ્વાસ લઈને તમારા ફેફસાની હિલચાલને અનુભવી છે? શું તમે ક્યારે શાંત બેસીને તમારા હૃદયના ધબકારા સાંભળ્યા છે? ના ને? પરંતુ અહીંથી જ તો શરૂ થાય છે અસલી જીવન, અહીંથી જ શરૂ થાય છે શરીરની આત્મચિકિત્સા. અને આજ છે તે પહેલું રહસ્ય, જે જો તમે જાણી લો તો તમે તમારી બીમારીને કોઈ બાહ્ય સહારા વિના સાજી કરવાના માર્ગે ચાલી નીકળશો. પરંતુ આ તો બસ શરૂઆત છે, કારણ કે હવે આગળ જે વાતો આવશે તે વધુ ગહેરી છે, વધુ આશ્ચર્યજનક છે. હજુ તમે શરીરની ભાષા સાંભળવાનું શીખ્યા છો, પરંતુ આગલી વાર આપણે જાણીશું કે કેવી રીતે મન દ્વારા શરીરની અંદરની ઉર્જાને જગાડવામાં આવે છે અને કેવી રીતે તમે તે ઉર્જાથી દરેક રોગ, દરેક નબળાઈ, દરેક પીડાને ખતમ કરી શકો છો. જ્યારે આપણે કોઈ મંદિરમાં પ્રવેશીએ છીએ, ત્યારે આપણા પગ આપોઆપ ધીમા થઈ જાય છે, અવાજ ધીમો થઈ જાય છે અને મન એક વિચિત્ર શ્રદ્ધાથી ભરાઈ જાય છે. પરંતુ શું તમે ક્યારે વિચાર્યું છે કે સૌથી પવિત્ર મંદિર કયું છે? તે મંદિર જેમાં કોઈ મૂર્તિ નથી, કોઈ ઘંટી નથી, પરંતુ તેમ છતાં ઈશ્વર દરેક ક્ષણે નિવાસ કરે છે. તે મંદિર છે આપણું શરીર. હા, આ શરીર ફક્ત માંસ અને હાડકાનો ઢાંચો નથી, બલકે ચેતનાનું એક ચલમાન મંદિર છે, જેને આપણે ભૂલી ગયા છીએ. આજે આપણે એ જ શરીરની વાત કરીશું, એ જ શરીરની જે જન્મથી મૃત્યુ સુધી દરેક દિવસે, દરેક ક્ષણે આપણા માટે લડે છે, બીમારીથી, થાકથી, બાહ્ય ઝેરથી. પરંતુ આપણે તેને સમજતા જ નથી. આપણે આપણા શરીરને ત્યાં સુધી ઉપયોગી માનીએ છીએ જ્યાં સુધી તે આપણી સેવા કરે છે. જેવું જ તે બીમાર પડે છે, આપણે તેના પર નારાજ થઈ જઈએ છીએ, તેને દોષ આપવા લાગીએ છીએ અને દવાઓથી તેને ચૂપ કરવાનો પ્રયાસ કરીએ છીએ. પરંતુ શું કોઈ માં પોતાના રડતા બાળકને થપ્પડ મારે છે? નહીં, તે તેના આંસુ લૂહે છે અને તેની તકલીફ સમજવાનો પ્રયાસ કરે છે. શરીર પણ એવું જ છે. જ્યારે તે બીમાર થાય છે ત્યારે તે રડે છે, દર્દના માધ્યમથી, તાવના માધ્યમથી, થાકના માધ્યમથી. પરંતુ આપણે શું કરીએ? આપણે કહીએ, આ દર્દને ચૂપ કરો, મારે કામ પર જવું છે, મારે જવાબદારીઓ નિભાવવી છે. અને આપણે તે દર્દને દબાવી દઈએ, દવાથી, અવગણના કરીને કે ખોટી હિંમત બતાવીને. પરંતુ શરીર ક્યારે ભૂલતું નથી. તે ચેતવણી આપતું રહે છે, ધીમે ધીમે, સતત, અને પછી એક દિવસ તે આપણને ઝટકો આપે છે, એક મોટી બીમારીના રૂપમાં. પરમહંસ યોગાનંદે કહ્યું હતું, શરીર ઈશ્વરની બનાવેલી સૌથી જટિલ અને અદ્ભુત રચના છે. જો તમે તેને સાંભળવાનું શીખી જાઓ તો તમને જીવનનું સૌથી મોટું રહસ્ય મળી જશે. અને આ વાત એકદમ સાચી છે. શરીર પોતાના દરેક વ્યવહારથી આપણી સાથે સંવાદ કરે છે. જ્યારે ઊંઘ આવે, જ્યારે તરસ લાગે, જ્યારે ભૂખ અનુભવાય, આ બધા સંકેત છે, દૈવી સંકેત. પરંતુ આપણે એટલી ઝડપી જિંદગીમાં ગૂંચવાયેલા છીએ કે આ સંકેતો હવે ઘોંઘાટમાં દબાઈ ગયા છે. હવે વાત કરીએ તે બીજા રહસ્યની, જે શરીરને સાજું કરવાની શક્તિ જગાડે છે, અને તે છે ધ્યાન. પરંતુ ફક્ત આંખો બંધ કરીને બેસવું એ ધ્યાન નથી. સાચું ધ્યાન એ છે જ્યાં તમે તમારી આખી ચેતનાને અંદરની તરફ વાળો છો. મન શાંત થાય છે, શ્વાસ ગહેરો થાય છે અને ઊર્જા શરીરના દરેક ખૂણામાં વહે છે. તમે જોયું હશે, જ્યારે તમે તણાવમાં હો તો તમારો શ્વાસ ટૂંકો થઈ જાય છે, શરીર કડક થઈ જાય છે, પેટ સંકોચાઈ જાય છે. પરંતુ જ્યારે તમે શાંત હો તો શરીર ખુલે છે, શ્વાસ ગહેરો થાય છે અને આંખોમાં ચમક પાછી આવે છે. આ જ છે ધ્યાનની શક્તિ. ધ્યાન કોઈ ધર્મ નથી, કોઈ કર્મકાંડ નથી. ધ્યાન એક સીધો રસ્તો છે શરીરની આત્મચિકિત્સા તરફ. જ્યારે તમે ગહેરો શ્વાસ લઈને ધ્યાનમાં ઉતરો છો, ત્યારે તમારી કોશિકાઓ નવીનીકરણ કરે છે, જૂનું બધું બહાર નીકળે છે અને નવી ઉર્જાનો પ્રવાહ શરૂ થાય છે. ધ્યાન કોઈ ચમત્કાર નથી, બલકે વિજ્ઞાન છે. બસ તેને કરવાની સાચી લગન જોઈએ. અહીં હું તમને એક બીજી સાચી ઘટના સંભળાવું છું. આ વાર્તા છે અંજલિ નામની મહિલાની, જે કેન્સર સામે ઝઝૂમી રહી હતી. ડોક્ટરોએ કહી દીધું હતું, હવે કંઈ નથી થઈ શકતું, તૈયારી કરી લો. પરંતુ અંજલિએ હાર ન માની. તે દરરોજ સવારે સૂર્યોદય પહેલા ઉઠતી, ધ્યાન કરતી, ફક્ત ફળાહાર લેતી અને પોતાની બીમારી સાથે વાત કરવાનો પ્રયાસ કરતી. હા, વાત કરવાનો. તેણે પોતાની બીમારીને પૂછ્યું, તું મારા જીવનમાં કેમ આવી? અને એક દિવસ ધ્યાનની અંદર તેને જવાબ મળ્યો, તું પોતાને ભૂલી ગઈ હતી એટલે હું આવી. આ સાંભળીને તે ફૂટી ફૂટીને રડી પડી. તે દિવસથી તેણે રડવાનું ન રોક્યું. પોતાના અંદર છુપાયેલો ગુસ્સો, દુઃખ, ડર બધું જ બહાર કાઢી દીધું. અને જ્યારે થોડા મહિના પછી તેનો રિપોર્ટ આવ્યો, તો ડોક્ટરો પણ આશ્ચર્યચકિત થઈ ગયા. કેન્સર ગાયબ થઈ ગયું હતું. અંજલિએ દવાઓ લીધી, પરંતુ અસલી ઈલાજ તેના અંદર થયું હતું, ધ્યાનના માધ્યમથી. ધ્યાન સાથે જોડાયેલી એક બીજી વાત ખૂબ મહત્વની છે, શ્વાસનું જ્ઞાન. દરેક શ્વાસમાં જીવન છે અને દરેક બહાર જતા શ્વાસમાં મૃત્યુનો અંશ છે. જ્યારે આપણે આપણા શ્વાસને ગહેરાઈથી સમજીએ છીએ, જ્યારે આપણે તેને જોવાનું શરૂ કરીએ છીએ, બસ જોવાનું, બદલવાનું નહીં, ત્યારે આપણે આપણા મન પર નિયંત્રણ મેળવવાનું શરૂ કરીએ છીએ. અને મન પર નિયંત્રણનો અર્થ છે શરીર પર નિયંત્રણ, કારણ કે મોટા ભાગની બીમારીઓ શરીરમાં નહીં, મનમાં શરૂ થાય છે, ચિંતાથી, ડરથી, જૂના ઘાવથી. પરંતુ હવે સવાલ ઊભો થાય છે, આપણે ધ્યાન શરૂ ક્યાંથી કરીએ? ખૂબ સરળ છે. સવારે વહેલા ઉઠો. ભોરનો સમય સૌથી પવિત્ર હોય છે. એક શાંત જગ્યાએ બેસો, રીઢની હાડકી સીધી હોય, આંખો બંધ હોય. હવે બસ તમારા શ્વાસને અનુભવો, અંદર આવતી અને બહાર જતી હવાને. શરૂઆતમાં મન ભટકશે, વિચારો આવશે, આ સ્વાભાવિક છે. પરંતુ જેમ જેમ તમે અભ્યાસ કરશો, તેમ તેમ શાંતિ ગહેરી થતી જશે. અને એક દિવસ એવો આવશે જ્યારે તમે તમારા શરીરના દરેક ભાગને સાંભળી શકશો, અને તે જ દિવસ હશે જ્યારે આત્મચિકિત્સા શરૂ થશે.
પરમહંસ યોગાનંદ કહે છે, જ્યારે તમે પોતાને જાણી લો છો, ત્યારે તમે શરીરના કણકણ સાથે સંવાદ કરી શકો છો અને ત્યારે કોઈ બીમારી તમને સ્પર્શી શકતી નથી. આ કોઈ આધ્યાત્મિક કલ્પના નથી, બલકે અનુભવમાંથી ઊભી થયેલી સચ્ચાઈ છે. જે પણ સાધક ધ્યાનના માર્ગે ચાલ્યો છે, તેણે પોતાનામાં આ પરિવર્તન અનુભવ્યું છે. તે પહેલા કરતાં વધુ ઉર્જાવાન, શાંત અને સ્વસ્થ થયો છે, કારણ કે ધ્યાન ફક્ત ચિત્તને જ નહીં, શરીરને પણ શુદ્ધ કરે છે. આજના યુગમાં જ્યાં દરેક વ્યક્તિ કોઈને કોઈ માનસિક તણાવ, બીમાર શરીર, અસંતુલિત જીવનશૈલીમાંથી પસાર થઈ રહી છે, ત્યાં ધ્યાન એ સૌથી સરળ, સસ્તું અને શક્તિશાળી ઉપાય છે. ન દવાની જરૂર, ન કોઈ યંત્રની જરૂર, બસ પોતાની સાથે મળવાની ઈચ્છા જોઈએ. અને જ્યારે તમે પોતાની સાથે મળો છો, ત્યારે તમારું શરીર પોતે જ તમને કહે છે, હવે મને શું જોઈએ? પરંતુ ધ્યાન સાથે એક બીજી વસ્તુ જોડાયેલી છે, આત્મસ્વીકૃતિ. જ્યાં સુધી તમે પોતાને પૂર્ણ રીતે સ્વીકાર નહીં કરો, તમારી નબળાઈઓ સાથે, તમારી ભૂલો સાથે, તમારા ડર સાથે, ત્યાં સુધી તમે સાજા નહીં થઈ શકો, કારણ કે શરીર તે જ વિચારે છે જે મન વિચારે છે. જો તમે પોતાનાથી નફરત કરશો, તો શરીરમાં ઝેર ફેલાશે, પરંતુ જો તમે પોતાનાથી પ્રેમ કરશો, તો શરીર ફૂલની જેમ ખીલી ઉઠશે. એટલે આગલી વાર જ્યારે તમે બીમાર પડો, તો દવાથી પહેલા પોતાની જાતને એક સવાલ જરૂર પૂછજો, શું હું મારા શરીરથી પ્રેમ કરું છું? શું મેં ક્યારે તેને આભાર માન્યો છે, તે જે રોજ મારા માટે કરે છે તેના માટે? જો નહીં, તો આજથી શરૂ કરો, કારણ કે દરેક પ્રેમભરી વિચાર, દરેક કૃતજ્ઞતાનો ભાવ એક ઔષધિ છે, જે ખર્ચ વિના, સાઇડ ઇફેક્ટ્સ વિના તમને સ્વસ્થ બનાવી શકે છે. આજે તમે જાણ્યું ધ્યાનની શક્તિ, શરીર સાથે સંવાદ કરવાની કળા અને શ્વાસને સાધવાનું રહસ્ય. પરંતુ આ સફર હજુ ખતમ નથી થઈ. આગલી વાર આપણે જાણીશું ત્રીજા અને અંતિમ રહસ્યને, જે આ બંનેને જોડે છે અને શરીરને રોગોથી નહીં, મૃત્યુથી પણ પરે લઈ જઈ શકે છે. આ અંતિમ સૂત્ર એવું છે જે ફક્ત શરીરને જ નહીં, આત્માને પણ મુક્ત કરી દે છે. શરીર, મન અને આત્મા, આ ત્રણેય જ્યારે એક લયમાં હોય, ત્યારે જ મનુષ્ય પૂર્ણ રીતે સ્વસ્થ કહેવાય છે. પરંતુ આજે આપણે ફક્ત શરીરને સાજું કરવાની દોડમાં લાગેલા છીએ અને મન અને આત્માને અવગણી દઈએ છીએ. તેમ છતાં આશ્ચર્ય થાય છે કે આપણી બીમારી ક્યારે પૂરેપૂરી કેમ નથી જતી? અસલમાં જ્યાં સુધી શરીરને ફક્ત મશીન માનવામાં આવશે, ત્યાં સુધી તેનો ઈલાજ અધૂરો રહેશે. શરીર એક મંદિર છે, પરંતુ તે મંદિરનો પૂજારી છે આત્મા. અને આજે આપણે તે ત્રીજા ગુપ્ત રહસ્યની વાત કરીશું, જે શરીરની રોગમુક્તિને આત્માની શક્તિ સાથે જોડે છે. પરમહંસ યોગાનંદ કહેતા હતા કે શરીર પોતે બીમાર નથી થતું, બીમારી હંમેશા ચેતનાના અસંતુલનથી આવે છે. જ્યારે આપણે આપણા જીવનના મૂળ ઉદ્દેશ્યથી ભટકી જઈએ છીએ, જ્યારે આપણા વિચારો નકારાત્મક થઈ જાય છે, જ્યારે આપણે ક્રોધ, ચિંતા, લોભ અને દુઃખની ધૂનમાં ફસાઈ જઈએ છીએ, ત્યારે શરીર ધીમે ધીમે તે બોજ ઉપાડવાનું બંધ કરી દે છે અને આખરે બીમાર થઈ જાય છે. એટલે જ તેમણે ત્રીજા કામ તરીકે ધારણા અને વિશ્વાસની શક્તિની વાત કરી. જો મનુષ્ય એ માની લે કે તેનું શરીર પોતાને સાજું કરી શકે છે અને તે આ વિશ્વાસને દિવસરાત પોષે, તો બીમારી ધીમે ધીમે દૂર થવા લાગે છે. પરંતુ આપણે શું કરીએ? આપણે પોતે જ વિચારી લઈએ કે હવે કંઈ નથી થઈ શકતું, હવે તો આ હંમેશા રહેશે, ડોક્ટરે મના કરી દીધું છે. અને તે વિચારથી બીમારી વધુ ગહેરી થઈ જાય છે. યાદ રાખો, દવા શરીર પર કામ કરે છે, પરંતુ વિશ્વાસ આત્મા પર. અને જ્યારે આત્મા જાગે છે, ત્યારે ચમત્કાર થાય છે. હવે તમે વિચારતા હશો કે વિશ્વાસથી બીમારી કેવી રીતે સાજી થઈ શકે? ચાલો હું તમને એક સાચી ઘટના સંભળાવું. એક છોકરો હતો, નામ હતું દીપક. તેને લીવરની ગંભીર બીમારી હતી. ડોક્ટરોએ કહ્યું, ટ્રાન્સપ્લાન્ટ વિના કંઈ નહીં થાય. પરંતુ દીપકે ઈલાજ સાથે એક બીજી વસ્તુ શરૂ કરી. દરરોજ સવારે આરસી સામે ઊભો રહીને પોતાની જાતને કહેતો, મારું લીવર સ્વસ્થ છે, મારું શરીર મજબૂત છે, હું પૂર્ણ રીતે સાજો છું. અને આવું તે દિવસમાં કેટલીય વાર દોહરાવતો. આંખો બંધ કરીને પોતાના લીવરને પ્રકાશથી ભરાતું અનુભવતો. 3 મહિના પછી રિપોર્ટ આવ્યો. તેની હાલતમાં 70% સુધારો હતો. ડોક્ટરો આશ્ચર્યચકિત હતા, પરંતુ દીપક જાણતો હતો કે આ ફક્ત દવાઓની વજહથી નહીં, તેના વિશ્વાસની વજહથી થયું. આપણા બધાની અંદર એક શક્તિ હોય છે, આત્મચેતનાની શક્તિ, પરંતુ આપણે તેને ક્યારે બોલાવતા નથી, કારણ કે આપણે ડરમાં જીવવાનું શીખી ગયા છીએ. આપણને દરેક વસ્તુનો ઈલાજ બહાર જોઈએ, ગોળી, ઇન્જેક્શન, ઓપરેશન. પરંતુ ક્યારે એકવાર શાંત થઈને આંખો બંધ કરીને પોતાના શરીરને પૂછો, તું કેવું અનુભવે છે? તમને લાગશે કે જવાબ નહીં આવે, પરંતુ જ્યારે તમે નિયમિત આવું કરશો, તો એક દિવસ તમને અંદરથી એક નરમ અવાજ સંભળાશે, હું થાકી ગયો છું, મને આરામ જોઈએ. અને જ જ્યારે તમે શરીરને તે આરામ આપવાનું શરૂ કરો, ત્યારે શરીર પોતાને સાજું કરવાનું શરૂ કરે છે. આધ્યાત્મિક ગ્રંથોમાં કહેવાયું છે, મન એવ મનુષ્યાણ કારણમ બંધ મોક્ષયો, એટલે મન જ બંધનનું કારણ છે અને મન જ મુક્તિનું. જો આપણે મનથી કહીએ, હું સાજો થઈ રહ્યો છું, અને તેને દિવસરાત પૂરા વિશ્વાસ સાથે દોહરાવીએ, તો શરીર તે આદેશને માનવા લાગે છે. વૈજ્ઞાનિકો આને પ્લેસિબો ઇફેક્ટ કહે છે. પરંતુ યોગીઓએ હજારો વર્ષ પહેલા જ આ જાણી લીધું હતું કે વિશ્વાસ, વિચાર અને વાણી, આ ત્રણેયનો શરીર પર સીધો પ્રભાવ પડે છે. પરંતુ ફક્ત શબ્દો નહીં, તેમાં ભાવના હોવી જોઈએ. જો તમે કહો, હું સાજો છું, પરંતુ અંદર ડર અને શંકા હોય, તો કંઈ નહીં બદલાય. પરંતુ જો તમે આંખો બંધ કરીને પૂરા વિશ્વાસ સાથે કહો, મારા શરીરમાં ઈશ્વરની શક્તિ વહી રહી છે, મારી દરેક કોશિકા દિવ્યતાથી ભરાઈ રહી છે, હું રોગમુક્ત છું, તો ધીમે ધીમે તે ભાવ ઊર્જા બનીને શરીરમાં ફેલાવા લાગે છે. હવે તમે વિચારતા હશો, શું ફક્ત વિચારવાથી શરીર સાજું થઈ જશે? તો જવાબ છે, ના. ફક્ત વિચારવાથી નહીં, પરંતુ વિચાર પ્લસ વિશ્વાસ પ્લસ ભાવના પ્લસ અભ્યાસ, આ ચારેથી મળીને એક ચમત્કારી ઊર્જા જન્મે છે. અને આ જ ઊર્જા શરીરની મરમ્મતનું કામ કરે છે. જ્યારે તમે એક ઝાડ વાવો છો, તો શું તે બીજા દિવસે ફળ આપે છે? ના. તમે પાણી આપો છો, ધૂપમાં રાખો છો, હવા લગાડો છો અને ધીમે ધીમે તે મોટું થાય છે. એવી જ રીતે જ્યારે તમે તમારી બીમારી સામે લડવાની નહીં, તેને સમજવાનો પ્રયાસ કરો છો, ત્યારે આત્મા તમારા શરીર સાથે ઊભી થાય છે. એક બીજી મહત્વની વાત, ક્ષમા અને કૃતજ્ઞતા. ઘણી બધી બીમારીઓ આપણા અંદરના ગુસ્સા, જૂના ઘાઓ અને અંદર છુપાયેલા દોષોની વજહથી આવે છે. જો તમે તમારા ભૂતકાળના દુઃખોને પકડી રાખ્યા છે, જો તમે તમારા માતા પિતા, તમારા જીવનસાથી કે પોતાને માફ નથી કર્યા, તો તે ઝેર બનીને શરીરમાં બીમારી પેદા કરે છે. પરંતુ જેવું જ તમે ક્ષમા કરવાનું શરૂ કરો છો, જેવું જ તમે કહો છો, હું બધાને માફ કરું છું, હું પોતાને માફ કરું છું, ત્યારે એક ભાર ઉતરે છે અને શરીર હળવું થઈ જાય છે. એ જ રીતે જ્યારે તમે રોજ સવારે ઉઠતા જ કહો, હે શરીર, આભાર કે તું આજે ફરી મારી સાથે છે, હે ઈશ્વર, આભાર કે તું દરેક ક્ષણે મારી અંદર છે, ત્યારે શરીરમાં પ્રેમની તરંગો દોડવા લાગે છે. અને યાદ રાખો, પ્રેમ જ સૌથી મોટી ઔષધિ છે. ડોક્ટર દવા આપી શકે છે, પરંતુ ઉપચાર તો આત્મા જ કરે છે. તો હવે સુધી તમે સમજ્યા કે પહેલું કામ હતું શરીરને સાંભળવું, બીજું કામ હતું ધ્યાનના માધ્યમથી ઊર્જા વહેવડાવવી અને ત્રીજું કામ છે વિશ્વાસ અને ભાવનાથી શરીરને દિવ્યતામાં જગાડવું. જ્યારે તમે આ ત્રણેય કરવા લાગો, તો બીમારી તમારા શરીરમાં ટકી શકતી નથી, કારણ કે બીમારી અંધકાર છે અને જ્યારે અંદરનો દીવો પ્રગટે છે, તો અંધકાર આપોઆપ હટી જાય છે. હવે એવું ન વિચારો કે આ બધું એક રાતમાં થશે. સાધના સમય માગે છે, ધીરજ માગે છે અને સૌથી વધુ સાચો પ્રેમ માગે છે પોતાના માટે. જ્યારે તમે પોતાનાથી પ્રેમ કરવાનું શરૂ કરો, જ્યારે તમે તમારા શરીરને મિત્રની જેમ માનો, ત્યારે જ ચમત્કાર થાય છે. અને આ ચમત્કાર કોઈ રહસ્ય નથી, બલકે શુદ્ધ સત્ય છે, જે દરેક સાધક અનુભવી શકે છે. તો મિત્રો, આ હતું તે ત્રીજું અને અંતિમ રહસ્ય, જે શરીરની બીમારીઓને મૂળથી દૂર કરવામાં સહાયક છે. હવે તમારા પર છે કે તમે આને ફક્ત સાંભળીને છોડી દો કે તમારા જીવનમાં ઉતારીને પોતાને રૂપાંતરિત કરો. તમે આ વિડિયો જોઈને ફક્ત જ્ઞાન નહીં, દિશા પણ મેળવી શકો છો, જો તમે આના પર ચાલવાની હિંમત કરો. જો આ યાત્રાએ તમને થોડી પણ પ્રેરણા આપી હોય, જો આ વાતે તમારા અંદર કોઈ કંપન, કોઈ સચ્ચાઈને સ્પર્શવાની ઈચ્છા જગાડી હોય, તો કૃપા કરીને આ વિડીયોને લાઇક કરો, કોમેન્ટ કરીને જણાવો કે તમે શું અનુભવ્યું અને તમારી પોતાની ચેનલ Divines Tales Gujaratiને જરૂર સબસ્ક્રાઇબ કરો. અહીં આપણે ફક્ત વાતો નથી કરતા, આપણે આત્માની રોશનીથી અંધકારને દૂર કરીએ છીએ. જય shri krishna.